અમદાવાદથી મહત્વના સમાચાર કહી શકાય. અમદાવાદમાં હીટ એન્ડ રનની ઘટના બની છે. અમદાવાદમાં ફરીવાર બની છે હીટ એન્ડ રનની ઘટના, ત્યારે કાર ચાલકે બાઇક સવારને મારી છે ટક્કર. ત્યારે રીવરફ્રન્ટ પિકનિક રોડ પર અકસ્માત સર્જાયો. ત્યાં 2 દિવસ બાદ પણ આરોપી ન પકડાતા પરિવારજનોમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે આરોપીને પકડવા પરિવારે કરી છે માંગ. ત્યાં પરિવારજનોએ જાતે જ કારનો નંબર અને માલિકનું નામ, એડ્રેસ પણ પોલીસને આપ્યું. ત્યારે કાર ચાલકની કેમ ધરપકડ કરવામાં નથી આવતી તેમ પરિવારજનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં ફરી હીટ એન્ડ રનની ઘટના બની, જેમાં કાર ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી. ત્યારે રીવરફ્રન્ટ રોડ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક ઘવાયો હતો. ત્યારે આરોપીને પકડવા માટે પરિવાર હવે માંગ કરી રહી છે. ત્યારે પરિવારજનોએ જાતે જ કારનો નંબર અને માલિકનું નામ અને એડ્રેસ પણ પોલીસે સોંપ્યું હતું, તેમ છતાંય કેમ કાર ચાલકની ધરપકડ નથી થતી તેમ પરિવારજનો આક્રોશ ઠાલવી રહ્યા છે. તો મહત્વના